કઠોર કૃપા પ્રભુની સારી છે. કૃપા કરતા કઠોર કૃપા પ્રભુની સારી છે એટલા માટે કે જ્યારે કૃપા થાય ત્યારે ભગવાન તમને બહુ સુખી બનાવે, અને આપણે બહુ સુખી થઈ જાય પછી ભગવાન પાસે જવાનો સમય ન મળે આપણને. બહુ સુખી થઈએ પછી ભગવાન પાસે જવાનો સમય મળે નહીં, પણ જ્યારે ભગવાન દુઃખ આપે ત્યારે બીજે ક્યાંય ઓછા જાય, ભગવાન પાસે વધારે જાય. તો પરમાત્મા જ્યારે આપણને એની નજીક બોલાવવા માગે છે ત્યારે આપણને પ્રભુ થોડું દુઃખ આપે છે, અને જ્યારે દુઃખ આવે ત્યારે સમજવું મારો ઠાકોરજી મને પોતાની પાસે બોલાવી રહ્યો છે, એટલા માટે મારા જિંદગીમાં દુઃખ આવ્યું છે. તો પ્રભુની કઠોર કૃપા થઈ અને ઇન્દ્રાસન જતું પણ રહે. પ્રભુની કૃપા થાય તો ઇન્દ્રાસન મળી જાય. પરમાત્માએ ઇન્દ્રનો અહંકાર ઉતાર્યો એની કથા બતાવી. આ સંસારમાં કોઈ દી અહંકાર ન રાખવો, કારણ કે બધું તમારું ચાલે છે, અહંકાર તમને ડૂબાડી દે છે. જેમ એક નાવની અંદર, એક હોડીમાં નાનું એવું કાણું પડે, દરિયામાં હોડી હોય તો એ તરે, પણ હોડીમાં દરિયો આવે એટલે ડૂબે. એમ આપણામાં અહંકાર આવશે ત્યારે આપણે ડૂબી જવાના, એ પાક્કું છે. એક માણસ એટલો આમ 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 વિદ્વાન, એટલો કલાવાન હતો, પથ્થરની મૂર્તિઓ બનાવે, અને તમે જુઓ બાજુમાં તમને ઊભા રાખે ને એની મૂર્તિ બનાવે, આબે હુબ, ખાલી બસ એમાં પ્રાણ ન હોય એવું લાગે આપણને, હમણાં બોલશે આવું લાગે. તો એ માણસને ખબર પડી કે થોડાક દિવસ પછી મને યમરાજ લેવા આવવાના છે. એને કીધું મને ગોતી અગે તો લઈ જાય ને. એને શું કર્યું ખબર છે? 50 જેટલી પોતાના જ શેફાળી એટલી બધી મૂર્તિઓ બનાવી નાખી અને આમ લાઈનમાં ગોઠવી દીધી, અને એ પોતે એમાં હારે ગોઠવાઈ ગયો. યમરાજના દૂતો આવ્યા અને એ દૂતો આમ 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 જોવે, આ ક્યાંય મળે નહીં, બધા એકરખા જ લાગે. દૂતે નક્કી કર્યું આમાં લઈ કોને જવાનો છે, એને મળે જ નહીં. દૂત પાછો વયો ગયો. એને કીધું કેમ થયું? તો કે એ મળ્યો નહીં. કેમ? તો કે એની જેવા 50 હતા, એ મળ્યો જ નહીં ક્યાંય, એટલો બધો ચતુર છે. એમ યમરાજે કીધું લાવ હું લઈ આવું. યમરાજ પોતે આવ્યા. આવીને જુએ તો એક મોટા ઓરડાની અંદર જે માણસને લઈ જવાનો હતો એ પોતાના હાથે બનાવેલી એની પોતાની જ મૂર્તિઓ, 50 જેટલી મૂર્તિઓ અને બધી એક સરખીઓ, ક્યાંય તમને આમ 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 વાળની પણ તમને આમ ફેરફાર ન દેખાય એવી સરસ મૂર્તિઓ બનાવી. યમરાજે ચકરી ખાઈ જાય, આને કેમ લેવું આમાંથી? આમાં હાચો કોણ છે? હાચો કોણ આમાં? એમ એમાં આરે ઊભો રહી ગયેલો. પછી યમરાજે કીધું, વાહ વાહ, શું કળા છે, પણ બધા એમાં બરાબર છે, બધી મૂર્તિઓ બરાબર છે, પણ આ એકમાં એક ખામી રહી ગઈ, એકમાં ખામી રહી ગઈ ને ઓલો અકળાયો, મારી કળામાં કોઈ દી ખામી હોય જ નહીં કે બોલ્યો, ઉપાડી લીધો. પોતાને અહંકાર હતો કે હું જે બનાવ્યું કોઈ કશું બનાવતું નથી. આ દુનિયામાં ગર્વ કિયો સોય નર હાર્યો, જેણે ગર્વ કર્યો છે હારી જાય છે. ઇન્દ્રનો અહંકાર ભગવાને ઉતાર્યો, એની કથા બતાવી.